સુરતમાં તાજેતરમાં ચિકના પાંડેનો જેલમાંથી બહાર આવતો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. સુરતમાં તાજેતરમાં જ ગુજસીટોક કેસના આરોપી આશિષ ઉર્ફે ચિકનો પાંડે જેલમાંથી બહાર આવ્યો હતો, જેનો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો, જેમાં તે પોતાની દબંગાઈ બતાવતો અને ફિલ્મી અંદાજમાં એન્ટ્રી કરતો જોવા મળ્યો હતો. ઉલ્લેખનીય છે, આ ઘટનાએ સુરત પોલીસની છબીને પડકાર ફેંક્યો હતો. લાલુ જાલિમ ગેંગનો આ રીઢો ગુનેગાર આશિષ ચિકનો બે વાર પાસા હેઠળ જેલ જઈ ચૂક્યો છે અને તેના ઉપર ખૂન, અપહરણ, લૂંટ અને ધમકી જેવા છવ્વીસ કરતાં વધુ ગુનાઓ નોંધાયેલા છે. તો ગુજસીટોક કેસમાં જામીન ઉપર બહાર આવતા તેણે કોઈ મોટા સમાજ સેવક જેવું કામ કર્યું હોય તે રીતે જેલના પાર્કિંગમાં જ તેના સાગરીતોએ એક રીલ બનાવી હતી. આ રીલમાં આશરે ચાલીસ પચાસ લોકોનું ટોળું લાજપોર જેલની બહાર તેની રાહ જોઈ રહ્યું હતું. તેના સાગરીતોએ પગે લાગી અને તેનું ભવ્ય સ્વાગત કર્યું હતું. આશ્ચર્યની વાત તો એ છે કે આ વિડીયોમાં એક જેલ કર્મચારી પણ આશિષ સાથે હાથ મિલાવતો નજરે પડ્યો હતો, જેના કારણે જેલ તંત્રની કાર્યપદ્ધતિ ઉપર પણ સવાલો ઊભા થયા છે. ઘટના બાદ જેલ ડીવાયએસપી ડીપી ભટ્ટે સમગ્ર ઘટના અંગે તપાસ શરૂ કરી હતી. આશિષ જેલમાંથી કાળા કાચવાળી અને નંબર પ્લેટ વિનાની સ્કોર્પિયો કારમાં બેસી અને બહાર આવ્યો હતો અને વિક્ટરીનો સિગ્નલ બતાવતો રહ્યો હતો. તેથી તેની સાથે સાતથી આઠ કાળી કારનો કાફલો પણ હતો, જેણે જેલની બહાર સીનસપાટા કર્યા હતા. આ દ્રશ્યોનો વીડિયો બનાવીને ઇન્સ્ટાગ્રામ અને અન્ય પ્લેટફોર્મ્સ ઉપર વાયરલ કરવામાં આવ્યો હતો, જેમાં તે ખુલ્લેઆમ કાયદાનું ઉલ્લંઘન કરતો જોવા મળ્યો હતો. આ વીડિયો વાયરલ થતાં જ સચિન પોલીસ સક્રિય થઈ ગઈ હતી અને પોલીસે તાત્કાલિક વિડીયોમાં હાજર તમામ લોકોની અટકાયત કરી અને કાળી કાચવાળી તેમજ નંબર વગરની ગાડીઓ જપ્ત કરી હતી. તો આશીષના સાગરીતોની પણ અટકાયત કરવામાં આવી હતી. પોલીસે તમામ આરોપીઓ પાસેથી જાહેરમાં માફી મંગાવી અને કાયદાનો ભંગ કરનારને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે કાયદો સર્વોપરી છે અને કોઈ પણ ગુનેગારની આ પ્રકારની દબંગાઈ ચલાવી લેવામાં આવશે નહીં.
મારું નામ આશીષ ઉર્ફે ચિકના ઉમાશંકર પાંડે, રહેવાનું એકસો પંચોતેર, બગુમરા, પલસાણા, સુરત. હું ધારના ગુનામાં કડોદરા પોલીસ સ્ટેશનથી લાજપોર સેન્ટ્રલ જેલ ખાતે કસ્ટડીમાં હતો, જેમાં મારા જામીન મુક્ત થયેલ. હું જેલથી બહાર આવેલો, મારા વીડિયો વાયરલ થયેલ અને એમાં કંઈ કાયદા વિશે કંઈ ખોટું હતું, એમાં પોલીસે અમને પોલીસ સ્ટેશને બોલાવીને એની જે કામગીરી હતી એ કરી. એના બદલ જે અમારાથી ભૂલ થઈ હોય, ભલે કાચ એની હોય, જે બી એ હોય, એના બદલ હું માફી માગું છું.